નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ઉત્તરા નક્ષત્રને લઈ અંબાલાલ પટેલની મિત્રો ભારે વરસાદની આગાહીઓ સામે આવી છે. મિત્રો, અંબાલાલ પટેલની નવી નકોર આગાહી, જેમાં સપ્ટેમ્બરમાં ઉપરા ઉપરી સિસ્ટમો આવશે અને મુશળધાર વરસાદની આગાહી, જેમાં મિત્રો સપ્ટેમ્બરમાં મોટે ભાગે બંગાળની ખાડીમાં બનતી લો પ્રેશર સિસ્ટમ વધુ મિત્રો મજબૂત બનીને ડીપ ડિપ્રેશન જેવી સિસ્ટમો બને છે, ત્યારે મિત્રો આ સિસ્ટમ મોટે ભાગે પશ્ચિમના ભારતના રાજ્યો તરફ આવતી હોય છે. જ્યારે મિત્રો આવી મજબૂત સિસ્ટમ ગુજરાતની બાજુમાં આવે છે ત્યારે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ભારેથી મિત્રો અતિ ભારે વરસાદનું હવામાન જોવા મળતું હોય છે. દક્ષિણ સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતના મિત્રો અનેક વિસ્તારોમાં વરસાદીનો મિત્રો માહોલ જોવા મળતો હોય છે. અને મિત્રો સપ્ટેમ્બર મહિનાના મધ્ય ભાગથી લઈને મિત્રો અંતિમ દિવસો દરમિયાન રાજ્યના મિત્રો ઘણા વિસ્તારોમાં તોફાન અને પવન સાથે વરસાદ મિત્રો જોવા મળતો હોય છે, જેમાં મિત્રો અંબાલાલ પટેલની ભારે વરસાદને લઈ આગાહીઓ સામે આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રીજા કાર્યકાળમાં મિત્રો સરકારની મોટી ભેટ. તો ત્રીજો કાર્યકાળ પૂર્ણ થયાના મિત્રો સો દિવસ પૂરા થતાને સાથે જ કેન્દ્રની મોદી સરકારે મિત્રો ખેડૂતોને મોટી ભેટ આપી છે. તમને મિત્રો જણાવી દઈએ કે મોદી સરકાર પહેલાં પણ પોતાના બીજા કાર્યકાળના સો દિવસ પૂર્ણ થતાના સાથે જ મિત્રો મોટી ઘોષણા કરી હતી, જેમાંથી મિત્રો એક કલમ ત્રણસો ને સિત્તેર નાબૂદ કરવાની હતી. પોતાના મિત્રો ત્રીજા કાર્યકાળમાં પણ કેન્દ્રની મોદી સરકારે ખેડૂતો માટે મોટી ભેટ આપતા મિત્રો સાત યોજનાઓની મિત્રો જાહેરાત કરી છે, જેના સંચાલન માટે તેર હજાર નવસો ને છાસઠ કરોડની રૂપિયાની મિત્રો ફાળવણી પણ કરવામાં આવી ગઈ છે. આ રૂપિયાની મિત્રો ફાળવણી કરતા સમય મિત્રો કેન્દ્ર સરકારે કહ્યું હતું કે ખેડૂતોની આવકમાં વધારો કરવા માટે સરકાર દ્વારા ખેડૂતો માટે મિત્રો તેર હજાર નવસો ને છાસઠ કરોડ રૂપિયાની ફાળવણી કરીને મિત્રો સાત યોજનાઓની ચલાવવામાં આવશે. એવું મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા બીજા કાર્યકાળમાં પણ ભેટ આપીને મોટો નિર્ણય લેવામાં મિત્રો આવી ગયો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાક ધિરાણ લોન માફને લઈ મોટા મિત્રો સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈ મહત્વના મિત્રો સમાચાર આવ્યા છે. જેમાં મિત્રો ખેડૂતોએ લોન લીધેલી નવા જૂની કરવા માટે ખેડૂતો પાસે મિત્રો કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી મિત્રો ઓટો રિવ્યૂ કરી આપવામાં આવે તેવી માંગ મિત્રો ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે.
અડધા મિત્રો ખેડૂતોને બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી મિત્રો વ્યાજે પૈસા લાવીને વ્યાજના પૈસા ભરી ભરે છે. જેમાં મિત્રો ખેડૂતોને ઓટો રિવ્યૂની સુવિધા આપીને મિત્રો ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી મિત્રો માંગ ખેડૂતો આજે કરી રહ્યા છે. જો કે મિત્રો વારંવાર પાક લોન અને દેવા માફીને લઈ સમાચારો મિત્રો આપવામાં આવે છે, તો પણ મિત્રો ખેડૂતોના દેવા માફ કે પાક ધિરાણ લોનને રાહત માટે મિત્રો કોઈ પણ સમાચાર સામે આવતા નથી અને સરકાર દ્વારા કોઈ નિર્ણય પણ મિત્રો કરવામાં આવતો નથી. જેમાં મિત્રો અત્યારે મોંઘા બિયારણો, કમોસમી વરસાદ, માવઠાનો માર અને અતિવૃષ્ટિ સર્જાય છે, જેમાં ખેડૂતોને મિત્રો મોટું નુકસાન થાય છે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે કે ખેડૂતોની લોન માફ થવી જોઈએ કે નહીં? મિત્રો અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મિત્રો જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાંચ હજારથી માંડીને મિત્રો પંચ્યાસી હજારની સહાય આપવામાં આવશે. મિત્રો તાજેતરમાં વડોદરામાં ખાબકેલા વરસાદના લીધે પૂરની સ્થિતિ પણ સર્જાઈ હતી, જેના લીધે મિત્રો વડોદરાના રહીશોને ઘરવખરીથી માંડીને મિત્રો વેપાર વાણિજ્યમાં ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. ત્યારે મિત્રો ધંધા રોજગાર પુનઃ ધમધમતા થાય અને આર્થિક રીતે મિત્રો મદદરૂપ થવાના હેતુથી રાજ્ય સરકારે મિત્રો મોટો નિર્ણય લેતા પાંચ હજારથી માંડીને મિત્રો પંચ્યાસી હજાર સુધીની રોકડ સહાય આપવાની જાહેરાત કરી છે. જેમાં મિત્રો રાજ્ય સરકાર દ્વારા મિત્રો અલગ અલગ પેકેજની તૈયારીઓ પણ કરવામાં આવી છે, જેમાં લારી ધારકોને માંડીને ચોવીસ માસિક એટલે મિત્રો પાંચ લાખનું ટર્ન ઓવર કરતા વેપારીઓનો પણ સમાવેશ મિત્રો આમાં કરવામાં આવ્યો છે. જેમાં મિત્રો વડોદરાના પૂર અસરગ્રસ્તને પુનઃ વસવાટ અને ધંધા રોજગારને પુનઃ કાર્યરત કરવા માટે રાજ્ય સરકારે મિત્રો મુખ્યમંત્રી રાહત નિધિમાંથી આર્થિક તેમજ પુનઃવસન સહાય આપવાનો મહત્વપૂર્ણ મિત્રો નિર્ણય જાહેર કર્યો છે. સરકાર દ્વારા મિત્રો જાહેર કરવામાં આવેલા રાહત પેકેજમાં નાના લારી ધારકને પાંચ હજાર સુધીની રોકડ સહાય, જેમાં પાકી દુકાન ધરાવતા લોકોને ઉચ્ચક પંચ્યાસી હજારની રોકડ સહાય જાહેર કરી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોંઘવારીમાં થયો મિત્રો ધરખમ વધારો. તો મિત્રો હાલ એક પછી એક તહેવારો પણ આવી રહ્યા છે, તે દરમિયાન મિત્રો રાજકોટમાં ખાદ્ય તેલના ભાવમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો છેલ્લા એક અઠવાડિયામાં તેલના ભાવમાં સાહીઠથી મિત્રો પંચોતેર રૂપિયા વધ્યા છે. મિત્રો કપાસિયા તેલના ડબ્બાનો ભાવ અત્યારે પંચોતેર રૂપિયા વધીને મિત્રો અઢારસો ને પંચ્યાસી રૂપિયા થયો છે. જ્યારે મિત્રો પામોલીન તેલના ડબ્બાનો ભાવ સાહીઠ રૂપિયા વધીને મિત્રો ભાવ સોળસો ને મિત્રો પંચ્યાસી રૂપિયા થયો છે. જ્યારે મિત્રો રાયડાના તેલના મિત્રો પચાસ રૂપિયા અને કોપરેલમાં મિત્રો એકસો ને વીસ રૂપિયાનો વધારો થયો છે. જો કે મિત્રો સારા સમાચાર તો એ છે કે સિંગ તેલમાં મિત્રો ચાલીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી છે. જેમાં મિત્રો ગુજરાતના પશુપાલકોને સ્વનિર્ભર બનાવવા માટે ઉપરાંત પશુપાલન વ્યવસાયને મિત્રો વેગ આપવા માટે મહત્વનો મિત્રો નિર્ણય લેવામાં આવ્યો છે.
રાજ્ય સરકારની સંસ્થાઓ ખાતે પશુપાલકોમાં સેક્સ્ડ સિમેન ડોઝની મિત્રો કૃત્રિમ બીજદાન કરવા માટે હાલમાં મિત્રો લેવામાં આવતી ફી ત્રણસોથી મિત્રો ઘટાડીને પચાસ રૂપિયા કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં મિત્રો આવ્યો છે. દરેક પશુપાલક ઈચ્છતો હોય છે કે તેનું પશુ માંદા બચ્ચાને જન્મ આપે. કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો અમલમાં મુકાયેલા રાષ્ટ્રીય ગોકુલ મિશન હેઠળ રાજ્ય સરકારે મિત્રો પાટણ ખાતે સેક્સ્ડ સિમેન્ટ લેબોરેટરી કાર્યરત કરી હતી. આ લેબમાં મિત્રો ઉત્પાદિત થતા સેક્સ્ડ સિમેન્ટ મિત્રો ડોઝના ઉપયોગથી નેવું ટકાથી વધુ વાછરડી અથવા મિત્રો પાડીને જન્મ પણ થયો હતો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સપ્ટેમ્બર સુધી તક છે. આ રીતે મિત્રો ફ્રીમાં જૂના આધાર કાર્ડને મિત્રો તમે અપડેટ કરી શકશો. તો મિત્રો આજે આધાર કાર્ડ દરેક વ્યક્તિ માટે મહત્વપૂર્ણ દસ્તાવેજ માનવામાં આવે છે. આધાર કાર્ડને મિત્રો લગભગ દરેક જગ્યાએ માન્ય ઓળખ ગણવામાં આવે છે. આવી પરિસ્થિતિમાં મિત્રો ઘણી વખત આધાર કાર્ડ અપડેટ કરવા મિત્રો કેટલાક ફેરફારો કરવાની જરૂર પણ પડે છે. આધાર કાર્ડમાં મિત્રો ફેરફાર કરવા માટે કોઈ પણ ફી છે, એડ્રેસ બાયોમેટ્રિક કે મોટા ભાગના મિત્રો ફેરફારો કરવા માટે આધાર અપડેટ કરવું મિત્રો જરૂરી માનવામાં આવે છે. આવી સ્થિતિમાં સરકાર લાંબા સમયથી મિત્રો કહી રહી છે કે જેનું પણ આધાર કાર્ડ દસ વર્ષ જૂનું છે તેને મિત્રો તાત્કાલિક અપડેટ કરવું જોઈએ. હવે મિત્રો તમે ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ પહેલાં આધાર કાર્ડને ઓનલાઈન મિત્રો અપડેટ કરો છો તો તમારા માટે મિત્રો કોઈ પણ પ્રકારની ફી ચૂકવવાની રહેશે નહીં તેવું મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સાવધાન થઈ જજો મિત્રો. મુદ્રા યોજનાના નામે મિત્રો છેતરાઈ ન જતા. ભારત સરકારની લોન યોજના એટલે કે પીએમ મુદ્રા યોજનાના નામે છેતરપિંડી મિત્રો કરવામાં આવી રહી છે. અત્યારે મિત્રો એક લેટર બધે ફરી રહ્યો છે, જેમાં મિત્રો લખ્યું છે કે છત્રીસ હજાર પાંચસો રૂપિયા ભરીને પીએમ મુદ્રા યોજના હેઠળ ત્રણ લાખ રૂપિયાની મિત્રો લોન લઈ શકો છો. જો મિત્રો તમને આવો કોઈ પત્ર મળે તો તેના ઉપર મિત્રો બિલકુલ વિશ્વાસ ન કરવો. સરકારે આ લેટરને મિત્રો નકલી ગણાવ્યો છે. આ લેટરને મિત્રો સરકાર અને મુદ્રા યોજના સાથે કંઈ પણ મિત્રો લેવા દેવા નથી તેવું મિત્રો સરકારે જણાવ્યું હતું. તો તમારા પાસે મિત્રો આવો કોઈ લેટર આવ્યો છે કે નહીં, અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. સાવધાન રહેવા માટે મિત્રો ભારત સરકાર ખાસ મિત્રો જણાવી રહી છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.